રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું અને પછી આજે પહેલી વેબસાઇટ આવે એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલમાં ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જાય અને પછી કંઈક આ રીતે સ્ક્રીન તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે online claims member account transfer ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે તમારો UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે મેં UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લીધો અને પછી જેવું સાઇન ઇન ઉપર ક્લિક કર્યું એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જાય. OTP enter કરી અને OTP submit કરી લેવાનો. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય એની ઉપર OTP આવે, OTP enter કરી અને સબમિટ કરી લેવાનો. અને પછી જો તમે ઘણા ટાઈમથી પાસવર્ડ ચેન્જ કરેલો ના હોય તો તમારે પાસવર્ડ અપડેટ કરવો પડે. એટલે ઓલ્ડ પાસવર્ડમાં જૂનો પાસવર્ડ અને ન્યૂ પાસવર્ડમાં જે પણ નવો પાસવર્ડ સેટ કરવો હોય એ નવો પાસવર્ડ અને કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી એ પાસવર્ડ એન્ટર કરી અને આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી ગેટ આધાર OTP ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા ગેટ આધાર OTP ઉપર ક્લિક કરો એના પછી આ બોક્સ ઉપર ક્લિક કરી અને ઓકે ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ઓકે ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવશે તો તમારે OTP enter કરી અને ચેન્જ પાસવર્ડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણા મોબાઈલમાં OTP આવી ગયો. OTP enter કરી અને જેવું ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરીએ એના પછી આપણો પાસવર્ડ ચેન્જ થઈ જશે. હવે તમારે ક્લિક here to login ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને ફરીથી તમારે તમારો UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું પાસવર્ડ એન્ટર કરી લઉં, જે નવો પાસવર્ડ આપણે સેટ કર્યો એ પાસવર્ડ અને UAN number અને કેપ્ચા એન્ટર કરી લઉં અને પછી જેવા સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જાય. અને ઘણીવાર એવું બને કે સર્વર ડાઉન હોય તો થોડીવાર તમારે વેઇટ કરવો પડે, એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે. કારણ કે બધા રાતે ફ્રી હોય એટલા માટે રાતે જ પ્રોસેસ કરતા હોય એટલા માટે વેબસાઇટ ઉપર ટ્રાફિક વધારે હોય તો સર્વર ડાઉન હોય છે.
એટલા માટે આપણે થોડીવાર વેઇટ કર્યા પછી ઓટીપી એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જાય તો ઓટીપી આપણે એન્ટર કરી લઈએ અને પછી જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જવાય. એટલે હવે આપણે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો તમારે જે પણ કંપનીનું બધું જ પીએફ ઉપાડવું હોય એ કંપનીમાં એક્ઝિટ ડેટ અપડેટ કરવી પડે. એટલે હવે એક્ઝિટ ડેટ અપડેટ કરવા માટે આપણે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે અને પછી તમારે મેનેજ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે મેનેજ ઉપર ક્લિક કરો એના પછી તમને લાસ્ટમાં માર્ક એક્ઝિટ કરીને ઓપ્શન જોવા મળી જશે, તો તમારે માર્ક એક્ઝિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે માર્ક એક્ઝિટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી આપણે કંપની સિલેક્ટ કરવા માટે ઓપ્શન જોવા મળી જશે, તો સિલેક્ટ એમ્પ્લોયમેન્ટમાં સિલેક્ટ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીની એક્ઝિટ ડેટ અપડેટ કરવી હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે હવે આપણે કંપની સિલેક્ટ કરી લઈએ અને પછી આપણે નીચેની તરફમાં સિલેક્ટ ડેટ ઓફ એક્ઝિટની બાજુમાં સિલેક્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સિલેક્ટ ઉપર ક્લિક કરો એના પછી you can select any date of last contribution month by the employer કરીને તમને જોવા મળી જાય. એટલે કે છેલ્લે જ્યારે પણ તમારું પીએફ જમા થયું હોય એ મહિનાની કોઈ પણ તારીખ તમે સિલેક્ટ કરી શકો. તો આપણે તારીખ સિલેક્ટ કરવા માટે સ્ક્રીન રોટેટ કરી લીધી અને પછી એક તારીખ સિલેક્ટ કરી અને રીસિલેક્ટમાં ફરીથી એ તારીખ સિલેક્ટ કરી લીધી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ રીઝન ઓફ એક્ઝિટમાં cessation, short service, any other reason કરીને આપણે સિલેક્ટ કરી લીધું. હવે તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. એટલે જેવા તમે એ બોક્સ ઉપર ક્લિક કરો એના પછી નીચેની તરફમાં રિક્વેસ્ટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે યસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે યસ ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. જેવો ઓટીપી આવે એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો થશે. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો તો આપણે ઓટીપી એક વખત એન્ટર કરી લઈએ અને ઓટીપી જેવો આપણે એન્ટર કરીએ એના પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી અને પછી નીચેની તરફમાં સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે અપડેટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારી ડેટ ઓફ એક્ઝિટ અપડેટ થઈ જશે. પછી તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું અને પછી આપણે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા માટેની પ્રોસેસ કરવાની થાય.
તો એના માટે આપણે ડાબી સાઈડમાં ઉપરની તરફમાં ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે નીચે ઓનલાઈન સર્વિસીસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી તમે જે પણ બેંકની કેવાયસી તમારા પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરવાનો થાય. એટલા માટે તમારે જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એનો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં વેરીફાઈ કરીને જોવા મળી જશે, એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું થાય. એટલે જો તમારી બેંકની કેવાયસી કરવાની બાકી હોય તો એ કઈ રીતે તમે કરી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે પછી એ વિડીયો જોઈ લેજો. એટલે હવે આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લીધો અને વેરીફાઈ ઉપર જેવું ક્લિક કરીએ એના પછી યસ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જાય. પછી પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી જેવા તમે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું, તો તમને full PF withdrawal form 19 કરીને ઓપ્શન જોવા મળી જાય. અત્યારે આ વેબસાઇટનું સર્વર ડાઉન છે એટલા માટે આપણે એક જ ઓપ્શન જોવા મળે છે, બાકી અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળી જાય. એના માટે ફૂલ પીએફ withdrawal અને પેન્શન વિડ્રોવલનો પણ તમને ઓપ્શન જોવા મળી જાય, પણ અત્યારે સર્વર ડાઉન છે એટલા માટે PF advance form 31 select કરી અને હું તમને જણાવી દઉં કે એના પછી તમારે ફોર્મ 15G upload કરવા માટેનો ઓપ્શન જોવા મળશે. એટલે જો તમારા પીએફ એકાઉન્ટમાં 50,000થી વધારે રૂપિયા હોય તો ફોર્મ 15G તમારે અપલોડ કરવાનું થાય, કારણ કે જો તમે ફોર્મ 15G upload ના કરો તો તમારો ટેક્સ લાગે, એટલે કે જે પણ તમે પીએફના રૂપિયા ઉપાડો એમાંથી કટ થઈ અને તમારા બેંક એકાઉન્ટમાં આવે. એટલે આ જે ટેક્સ કટ થતો હોય એ કટ ના થાય એટલા માટે આપણે પાન કાર્ડની કેવાયસી પણ કરીને રાખવી પડે. એટલે જેવા તમે ફોર્મ 15G upload કરી દો એના પછી તમારે નીચેની તરફમાં તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે હોય એ પ્રમાણે એડ્રેસ એન્ટર કરી લેવાનું અને પછી નીચેની તરફમાં બોક્સ જોવા મળી જાય એ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી તમારે એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારો જે ફૂલ પીએફ વિડ્રોવલનો ક્લેમ હોય એ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. અને પછી 15 દિવસ અથવા તો એક મહિનામાં તમારા પીએફ એકાઉન્ટમાંથી પીએફના રૂપિયા જે હોય એ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે.
અને હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો પણ બનાવી આપીશ. અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, કારણ કે આપણું એકમાત્ર ચેનલ એવું જ છે જે ગુજરાતી ભાષામાં પીએફની માહિતી આપતું હોય. અને જેટલા પણ ભાઈઓએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણા ચેનલને સપોર્ટ કરે એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.